આજરોજ ટીંટોઈ ખાતે શ્રી ગણેશ યુવક મંડળ દ્વારા ગણેશ ચતુર્થીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. ગણેશ ચતુર્થીનો તહેવાર હિન્દુ ધર્મના લોકો માટે ખૂબ જ મહત્વનો ગણાય છે. આ દિવસે ભગવાન ગણેશનો જન્મદિવસ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ગણેશ ચતુર્થીના દિવસે વિઘ્નો દૂર કરનાર ગણપતિજીની પૂજા કરવામાં આવે છે. લોકો આ તહેવાર એકબીજા સાથે ઉજવે છે. શ્રી ગણેશ યુવક મંડળ તથા ગ્રામજનો આયોજિત એકવીસમો ગણેશોત્સવ આજરોજ તારીખ સાત નવ બે હજાર ચોવીસથી તારીખ અગિયાર નવ બે હજાર ચોવીસ સુધી પાંચ દિવસ ટીંટોઈ ગામમાં બજારમાં લીમડા ચોકમાં ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ ઉત્સવ દરમિયાન રોજ બપોરે ત્રણથી છ ભજનના પ્રોગ્રામ રાખવામાં આવે છે. ગણેશજીની શોભાયાત્રામાં ગામના લોકો, વડીલો તેમજ આજુબાજુના ગામના લોકો શોભાયાત્રામાં જોડાઈ ઉલ્લાસભેર ઉજવણી કરી હતી. રિપોર્ટર કાદર ડમરી, અરવલ્લી.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
ગુજરાતી મારે એન્ટ્રી તોડો ને આખી કન્ટ્રી.